મારું નામ મયુરીબેન ભાલાડા. શ્રી સિધ્ધનાથ મહાદેવ ફાઉન્ડેશનની આજે જે શરૂઆત થઈ અને એનું આજે અમે ઇનોગ્રેશન કર્યું, એમાં મને પ્રમુખ પદનું દાયિત્વ મળ્યું છે. અમારા ફાઉન્ડેશનમાં અનેક સેવાકીય કાર્ય થઈ રહ્યા છે, જેમાં ધાર્મિક, સામાજિક અને એકદમ જેને કહી શકાય કે ગરીબ વિદ્યાર્થીઓને પણ અમે સહાયરૂપ થઈ રહ્યા છીએ. ગરીબ દર્દીઓને પણ આ સંસ્થા સહાયરૂપ થઈ રહી છે. ધાર્મિક કાર્યોમાં વાત કરું તો નવરાત્રિ, જન્માષ્ટમી, ગણેશોત્સવ અને હોળી, ધૂળેટી, નવ વર્ષના સ્નેહ મિલનો, આવા અનેક કાર્યોની અહીંયા ઉજવણી કરવામાં આવે છે.
બેન, આ ફાઉન્ડેશનની શરૂઆત કરવામાં આવી છે, આ વિચાર ક્યાંથી આવ્યો આપને? કે પરિવાર પહેલા સિદ્ધનાથ પરિવાર દ્વારા ચલાવવામાં આવતું હતું, હવે ફાઉન્ડેશનમાં, ટ્રસ્ટમાં ફેરવવામાં આવ્યું છે, શું કહેશો?
28 વર્ષથી કાર્યરત આ સંસ્થાને ફાઉન્ડેશનમાં ફેરવવાનો વિચાર અમારા માનનીય મંત્રી શ્રી હેમંતસિંહ ડોડિયાને આવેલો. તેઓનું ખૂબ જ આમાં પ્રદાન છે અને તેઓ 3500થી વધુ સભ્યો ધરાવે છે એવું એક વિશાળ સંગઠન વોટ્સએપ ગ્રુપ દ્વારા બધા અમે જોડાયેલા છીએ. સંસ્થાના કાર્યોમાં જણાવું તો કોરોના કાળમાં અનેક કાર્યો કરવામાં આવ્યા છે, જેમાં રોટી અભિયાન, અન્નપૂર્ણા અભિયાન, માસ્ક વિતરણ, દવાઓનું વિતરણ, ફ્રૂટ વિતરણ એવા ઘણા કાર્યો આ સંસ્થા કરી રહી છે.
હું હેમંતસિંહ ડોડિયા અને સિધ્ધનાથ મહાદેવ પરિવાર એ અમારો છેલ્લા 12 વર્ષથી તો અમારા આ જે જ્યારથી મોબાઈલમાં આ સોશિયલ મીડિયા ઇન્ટ્રોડ્યુસ થયું ત્યારથી અમે વોટ્સએપ ગ્રુપ બનાવવાનું ચાલુ કર્યું. અમારા પરિવારની અંદર માત્ર વોટ્સએપ ગ્રુપની અંદર હાલમાં 3500થી વધારે સભ્યો સામેલ છે. અમે પૂરા રાજકોટની અંદર પહેલાં તો શરૂઆતની અંદર નજીકની પાંચ છ સોસાયટીઓ પૂરતો અમારો કાર્યક્ષેત્ર મર્યાદિત હતું, પણ કોરોના કાળ આવ્યો અને કોરોના કાળની અંદર મોટી મોટી સંસ્થાઓ જે લોકોને ભોજન પૂરું પાડતી, બોલબાલા ટ્રસ્ટ છે કે ગુરુદ્વારા હરીસિંહ સુતરિયાજી, એમને ચારે બાજુ કોરોનાનો કેર હતો, ઘર ઘર ખાટલા હતા અને એમણે એક અપીલ અમારી પાસે મૂકી કે અમે ભોજનમાં રોટલીમાં પહોંચી નથી શકતા, તો તમારા તરફથી કોઈ વ્યવસ્થા થઈ કે અમે એમના વિચારને વધાવી દીધો. શંકા હતી અમને કે આ કેમ પૂરું થશે એમ, કારણ કે 7-10 વાગ્યા સુધીમાં રોટલી બનાવી અને પહોંચતી કરવાની હતી. 400 રોટલીથી શરૂઆત કરી, પહેલે દિવસે 400 અને 4 મહિના સુધી અવિરત આ કાર્ય અમારું ચાલુ રહ્યું. અને જ્યારે અમે કાર્ય બંધ કર્યું એ વખતે 9000 રોટલીઓ અમે સપ્લાય કરતા હતા. આ પહેલા ફેઝની કોરોનાની વાત છે. બીજા ફેઝની અંદર આપ જાણો જ છો કે ટપોટપ લોકો મૃત્યુ પામતા હતા, ઘરે ઘરે ખાટલા મંડાણા હતા અને પૈસો કોઈ મહત્વનો નહોતો, પણ સેવા મહત્વની હતી. એકબીજા પાડોશી હતા એ પણ એમના દરવાજા બંધ કરી દેતા, પીવાના પાણીની વ્યવસ્થા નહોતી, ઘરમાં માંદગી, રસોઈ ન કરી શકે. આ સમયે મહાદેવની કૃપાથી અમારા મગજમાં એક વિચાર આવ્યો કે ચાલો આપણે અન્નપૂર્ણા અભિયાન ચાલુ કરીએ. અન્નપૂર્ણા અભિયાન અમે શરૂ કર્યું. અમારી સરસ મજાની ટીમ ગોઠવાઈ ગઈ અને બધા સ્વયંસેવકોએ અમે 2.5 મહિના સુધી બંને ટાઈમ, બપોરે અને 8 વાગે સાહેબ અમારે તો લોકડાઉન લાગી જાય, પણ અમે અમારા 8-10 જેટલા જે ડિલિવરી મેન હતા એ બધા 250 કુટુંબને ને કોઈ 250 વ્યક્તિ નહીં, એને અમે ભોજન બપોરે અને સાંજે અમારી સંસ્થા દ્વારા પૂરું પાડવામાં આવતું. કાર્યક્ષેત્ર વિસ્તર્યું પછી આ બધા એમ થયું કે ભાઈ, અમારો પરિવાર છે એ હવે ઘણો બધો મોટો થઈ ગયો છે, એને બંધારણીય સ્વરૂપ આપવું અમને જરૂરી લાગ્યું. મયુરીબેન, આપને જેમ વાત કરી એ મુજબ ઘણા બધા કાર્યક્રમો અહીંયા અમારા ટ્રસ્ટના નેજા નીચે થાય છે, પણ બંધારણીય સ્વરૂપ નહોતું એટલે અમારી ઘણી બધી મર્યાદાઓ હતી. અને અમે હમણાં જ આનું રજિસ્ટ્રેશન કરાવી અને સિધ્ધનાથ મહાદેવ પરિવારને સિધ્ધનાથ મહાદેવ ફાઉન્ડેશન આમાં આ સ્વરૂપની અંદર આજે અમારું ઇનોગ્રેશન અમે રાખ્યું હતું.
લોકોને શું સંદેશો આપશો? લોકોને શું અપીલ કરશો?
મારે માત્ર એટલું જ કહેવાનું છે કે આજે માનવ અવતાર મળ્યો છે અને માનવ અવતારને સફળ કરવા માટે હું તો મારો ખુદના અનુભવની વાત કરું કે જ્યારે લોકોને ભાવના તો હોય છે કંઈક આપવાની, પણ યોગ્ય માધ્યમ મળતું નથી. આ માધ્યમની તલાશ જો એમની જળવાઈ રહી, એમની અપેક્ષા સંતોષાય તો દેવાવાળા ઘણા છે, સામે લાભાર્થીઓ પણ ઘણા છે, પણ વચ્ચેનું મીડિયા નથી. આજે અમે આ અમારા ફાઉન્ડેશન વતી એક મીડિયા તરીકે કામ કરી અને આ બે કડીને જોડવાનું અમે કાર્ય કરશું. સિધ્ધનાથ મહાદેવ ફાઉન્ડેશનમાં સેવાકીય પ્રવૃત્તિઓ પણ અમે કરીએ છીએ. ખાસ કરીને જરૂરિયાતમંદ અને ગરીબ કુટુંબો જે હોય, એમના દીકરા દીકરીઓ ખૂબ જ ટેલેન્ટેડ હોય છે, ભણી શકવાની ક્ષમતા ધરાવતા હોય છે, પણ ફી ભરવી એ એના માટે એક જટિલ સમસ્યા બની જાય છે અને ફીના વાંકે એમનું ભણતર અટકી ન પડે એ માટે અમે એમની ફી ભરી શકાય એવી વ્યવસ્થા ગોઠવી દઈએ છીએ. કોઈ પણ નામ અમે જાહેર કરતા નથી. જે વિદ્યાર્થી જે સ્કૂલની અંદર, જે કોલેજની અંદર કે કોઈ પણ સંસ્થામાં ભણતા હોય, એના એકાઉન્ટની અંદર ડાયરેક્ટ સીધે સીધા દાતાઓ તરફથી એમને એમની ફી મળી રહે એવી વ્યવસ્થા અમે ગોઠવી આપીએ છીએ. એ સિવાય નિરાધાર કુટુંબ હોય અને જેને કોઈ આધાર જ નથી, એવા કુટુંબને પણ અમે અમારાથી શક્ય એવી બનતી મદદ કરીએ છીએ. આવા કોઈ કુટુંબ હોય આવા કોઈ વિદ્યાર્થી હોય તો મારો વોટ્સએપ નંબર છે 7383070267. ફરીથી મારો વોટ્સએપ નંબર નોંધી લેશો, 7383070267. આપ ગમે ત્યારે મને ફોન કોલથી અથવા તો વોટ્સએપના માધ્યમથી આપ સંપર્ક કરી શકો છો.